નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર શનિવાર, અને જો આજે તમને હું પેલા મારા ભગવાન અહીંયા મંદિરના દર્શન કરાવું. માતાજીને જો અહીંયા દૂધ અર્પણ કરેલું છે ને ભગવાનની પણ પૂજા થઈ ગઈ છે. અને અત્યારે વાગ્યા છે 9:15 અને આજે પણ વરસાદી માહોલ છે. આખી રાત ધીમો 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 વરસાદ આવ્યો છે, અત્યારે થોડો થોડો ચાલુ છે અને આગળ પાછો આવશે. વાતાવરણ ગરમી પાછી પકડાઈ ગઈ છે. અને જો બધા ફ્રી થઈ ગયા ને અહીંયા બધા લાઈનમાં બેસી ગયા છે નાસ્તા કરવા માટે, અને મારી માટે ચા હજી બને છે. ચાલો અમે પણ નાસ્તો કરી લઈ, તમે પણ ચાલો નાસ્તો કરવા માટે. તો જો બધા લાઈનમાં બેસી ગયા છે.
હાલો બધા નાસ્તો કરવા.
જય શ્રી કૃષ્ણ બાબા.
હા, જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
બધા કે.
જય
આ મારા નાનો ભાઈ, હર હર મહાદેવ ભાઈ.
આપણે નાસ્તામાં 15 આઈટમ હોય. કોકને મલાઈ ભાવે ને કોકને દહીં ભાવે ને કોકને દૂધ ભાવે.
હા, આ પણ પેલા ગૌઠિયા વખતનું આ છે કા, દાદાને અલગ, બાને અલગ, ફઈને અલગ, બધાને અલગ અલગ જોતું.
બધાને અલગ અલગ જોઈએ આપણે.
એટલે એ બધું મિક્સમાં બનતું, એટલે એ બધું તેદુની આદત હોય ને.
હા, રોજ હવે હાલું હવે આપણે.
હા, કારણ કે મારા દાદાને લસણ ઓલું શું કહેવાય, ઓલો ચણા લોટ વાળું ભાવે.
હા, એને સેવનું શાક કઢી દાદાને એવું જ હોય.
હા, અને શાંતાભાઈને
એને બધું જી સાદું બિચારા.
જે ગમે એ દ્યો એને મોળું જોઈએ, ફઈને તમતમતું જોઈએ બધું તીખું, એટલે બધાને એવું બધું, કોઈને પોચી ભાખરીને કોઈને કડક ભાખરીને, એટલે એવું છે બધું.
હા,
ચાલો જાગુ આવે એટલે અમે બે નાસ્તો કરવા બેસી જઈએ. ચાલો તમે પણ બધા નાસ્તો કરવા. મિત્રો જો અત્યારે વાગ્યા છે 12:45 અને અહીંયા ભગવાનનો થાળ જો અર્પણ કરવાનો છે. તો જો અત્યારે અહીંયા ભગવાનને, આમ તો આજે નવી ખારે ખાઈ એટલે એ પણ ભગવાનને જાય અર્પણ કરી ધરેલી છે. અને અત્યારે તો શાક, શેનું શાક છે?
દૂધી ચણા દાળ,
દૂધીનું, દૂધી ચણાનું.
ચણા દાળનું શાક.
અચ્છા, અને રોટલી ને રસ ને એવું બધું છે. લગભગ આ છેલ્લો રાઉન્ડ છે રસ ને એવું લાગે છે, એટલે
અરે હજી દાબો છે, હજી દાબો એક મણનો નાખ્યો.
હજી થોડોક છે દાબો હજી તો હજી મને લાગે અઠવાડિયું વહી જાય.
3 મહિના ખાવાની હતી, 3 મહિના પૂરા થઈ જાય.
હા, ખવાઈ ગયા. જો અહીંયા રસ ને બધું રસ કાઢી નાખ્યો છે. મારા પપ્પા જમવા બેસી ગયા છે ને આ બેનું બેનું નાસ્તો રજા છે, એટલે જો સવારથી ને તોફાન ચાલુ કરી દીધા છે, સવારથી તોફાન ચાલુ કરી દીધા છે. અને આ બાજુ રોટલી બનવાની તૈયારી. હવે બધાને ભૂખ લાગી છે, લાગડી બધા હવે બેસી જાય ધીમે ધીમે, એક પછી એક પછી બધા બેસતા જાય. તો ચાલો તમે લોકો પણ જમવા, અમે લોકો પણ હવે જમી લઈએ અને પછી જવાનું છે પાછું બહાર. એટલે તમને કહેશું કઈ બાજુ નીકળવાનું છે. તો મિત્રો અમે લોકો જો અત્યારે ઘરેથી નીકળ્યા બહુ વહેલા અને સમય નહોતો રહ્યો, વરસાદ બહુ આવતો હતો એટલે બહુ કાંઈ સમય રહ્યો નથી વિડીયો ઉતારવા માટેનો. અને કારણ કે વરસાદ ચાલુ હતો એટલે કદાચ અમને મોડા પહોંચશું અને થયું પણ એવું, થોડાક મોડા પહોંચ્યા, વરસાદ હજી પણ ચાલુ છે. અને અત્યારે જાય છે ગામડે. આગળ તમને ખ્યાલ હોય તો મેં તમને બતાડ્યું હતું કે મારા મામીજી જે એનું દેહાંત થઈ ગયું હતું, તો આવતીકાલે ત્યાં ક્રિયા છે, તો હું ને જાગુ ને એ લોકો જાય છે, એ લોકો નીચે બેઠા છે અને મારા શાળા છે નાના, એ આગળ આવશે, એ રસ્તામાંથી બેસશે. હજી Surat ની બહાર નથી નીકળ્યા એટલે અત્યારે અમે લોકો સીતાનગર ચોકડી પાસે જઈએ અને અહીંથી આગળ હવે નીકળશું. હજી તો અમે લોકો પાર્કિંગમાં છે, પણ બસ ચાલુ થઈ ગઈ છે એટલે બસ હવે આગળ અહીંથી નીકળશું. હું ત્યાં વિડીયો નહીં પણ ઉતારું, પણ જોઈએ જેવું સમય અને જેવું અનુસંધાન હશે એ પ્રમાણે કરશું. પણ અમે લોકો અહીંથી હવે નીકળીએ છીએ Surat થી ત્યાં જવા માટે. તો મળીએ પાછા, બની રહેજો. કદાચ હજી રસ્તામાં કેવું હશે તો ઉભા રહેશો તો આપણે મળશું પાછા. અત્યારે તો ચારેય બાજુ જો આવું લીલોતરી દેખાય છે વરસાદના લીધે, બહુ સુંદર. આ છે કેનાલ રોડ Surat નો, કેમ કે બસ ગમે રોડે ચાલવાની મનાઈ છે, તો પાછળના રોડે અત્યારે ચાલે છે કેનાલ રોડ ઉપર. અને ગમે ત્યાં ઊભી પણ નહીં રાખવાની, જ્યાં સ્ટેશન આપ્યા છે એ જગ્યાએ રાખીને સીધું બહાર, એટલે ટ્રાફિક પણ ન થાય, પ્લસ વેઇટ પણ ન કરવો પડે વધારે પડતો એના કારણે. અને હવે જો સિટી બસ છે અહીંની અત્યારે. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અત્યારે હજી કામરેજ, અને બહુ સમય લઈ લીધો, ટ્રાફિક પણ એટલી હતી અને વરસાદ પણ બહુ છે. અને જો આવી ગયા કામરેજ, હવે Surat ની બહાર નીકળશું. અહીંયા હું ને અમારે આસ્તુબેન બે બેઠા છીએ અને એના મામા આવી ગયા છે, પણ એ બાજુમાં ગયા છે બેસવા, એટલે આગળ એના મામાને તમને હું મળાવું. અને જુઓ ટ્રાફિક અત્યારે બહુ વરસાદના લીધે થોડીક વધારે છે, પણ વાંધો નથી આવે, એમ નીકળી જશું બહાર જલ્દી. અહીંયા ડીઝલ પુરાવા ઊભી રહી છે અને વરસાદ તમે જુઓ ફૂલ ચાલુ છે, એટલે કદાચ રસ્તામાં ટ્રાફિક મને લાગે ફૂલ હશે એવું લાગે છે મને, કારણ કે વરસાદના લીધે જેવું જોઈએ એવું ઝડપથી નીકળી ન શકાય. પણ હવે જોઈએ શું થાય એ. અને ગરમી પણ એવી છે, ફૂલ ગરમી છે, એટલે વરસાદ તો બહુ ખેંચાવાનો રાત્રે. અને જોઈએ રસ્તામાં નડતરૂપ ન બને તો વધારે સારું. અને વરસાદ કરતા ટ્રાફિકનું વધારે કેવડાશે મને એવું લાગે છે. કદાચ સવાર જો કે ઉતાવળ તો બહુ નથી, પણ કેટલા વાગે પહોંચાડે એના ઉપર છે હવે. તો મિત્રો અમે લોકો હવે ટ્રાફિક એ બહુ હતો, વરસાદ રસ્તામાં બહુ હતો, એટલે ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા છીએ. અને જો અત્યારે હવે તો ઘણા ખરા બહાર નીકળી ગયા છીએ Surat ની, અને જમી પણ લીધું, ચાલુમાં જમી લીધું છે. અને તમને મારા નાના શાળાને મળાવ્યા નથી. મોટા શાળા તમને યાદ હોય તો એક વખત આપણે એની ઘરે ગયા હતા ત્યારે આપણે મળ્યા હતા. તો અત્યારે હું તમને મારા નાના શાળાને મળાવું છું અને એમની સાથે મુલાકાત કરાવું તમારી. તો આ છે મારા નાના શાળા કલ્પેશભાઈ, બધાને જય શ્રી કૃષ્ણ કહે છે. અને એનું રહેવાનું કામરેજ છે અને જ્વેલરીમાં છે, સારું એવું છે, ભગવાનની દયા છે. અને અમે લોકો જાય છે ત્યારે બધા કોટકાના કામ છે, બધાને ખ્યાલ છે. અને હજી બસ જમવાનું તો સાથે લીધું હતું. મને અમે લોકો શું છે હોટલનું બહુ ઓછું ખાઈએ, નથી ખાતા એવું નથી કહેતા, કારણ કે જેવો સમય પણ કોશિશ કરીએ જ્યાં સુધી ઘરનું મળતું હોય ત્યાં સુધી બધું જમવાનું સાથે લઈ લીધું હતું. અને જસ્ટ બધા જમીને ફ્રી થયા, રોટલો ને એવું બધું લઈ લીધું હોય સાથે, અને સવારે વહેલા પહોંચી જશું. હવે કાલની વાત તો કાલે જો શક્ય બનશે તો વિડીયો બનાવશું, નહીતર પછી એકાદ દિવસ આપણે થોડો ગેપ રાખશું, કારણ કે જેવો સમય ત્યાંનો અને જેવું વાતાવરણ એ પ્રમાણે કંઈક કરશું, કંઈક બહાર નીકળશું તો 100% કંઈક બતાડીશ આજુબાજુનું ગામડાનું હા, એવું લાગે ફ્રી હશું તો હું મારા શાળા જ જશું, બહાર નીકળશું જંગલ બાજુ, એટલે જોઈએ કઈ રીતનું છે.
જંગલ ગીર.
અને બસ આ રીતનું છે. તો મારા શાળા મળ્યા ને કાલે અમે બે સાથે જ છીએ, એટલે મળતા જ રહીશું કે આખો દિવસ તમને મળશે પાછા. તો મિત્રો અમે લોકો અત્યારે હોટલે પહોંચવા આવ્યા છીએ અને અમે લોકો હવે થોડુંક બહાર બેસું બધું કરશું, કારણ કે જમી તો લીધું છે, પણ મારી બાને કહું ફોન કરી કે સારું આપણને ભજન સંભળાવે, જેથી કરીને તમે પણ સારું કીર્તન સાંભળી શકો. પછી આપણે મારી જર્ની આગળ કરશું અને આપણા બ્લોગને આપણે પછી વિરામ આપશું.
જય ભગવાન, જય માતા. મારા ઘરમાં શ્રીનાથજીની મૂર્તિ રે, મારે ઉમરે લક્ષ્મી નારાયણ હોય, હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારી ઓસરીએ આઠે આનંદ છે રે, મારે કોરે શ્રી કૃષ્ણ ભગવાન, હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારે પાણિયા રે પુરુષોત્તમ પધાર્યા રે, મારે રસોડે અન્નપૂર્ણા હોય, હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારે પગથિયે પ્રભુજીના પગલા રે, મારા આંગણામાં તુલસીના વન, હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારી ડેલીએ દ્વારકા ધામ છે રે, મારા ફળિયામાં ફૂલો નહીં પાર, હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારી શેરીએ સાધુ સંતો આવ્યા રે, મારા બજારે ભક્તોની ભીડ, હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારી ગલીએ ગંગાજી નિસરા રે. મારી સેવામાં શ્રી ભગવાન હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારા મંદિરમાં મહાદેવની મૂર્તિ રે. મારા ચોરામાં સીતારામ હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારા જાપે હનુમાનજીની મૂર્તિ રે. મારા Bus સ્ટેન્ડે બાપા સીતારામ હરિ રામને ભજો તો બેડો પાર છે રે. ગાય શીખે ને સુણે સાંભળે રે, એનો હોજો શ્રી વ્રજમાં વાસ હરિ રામને ભજો તો બેડો પાર છે રે. મારા ઘરમાં શ્રીનાથજીની મૂર્તિ રે. મારા ઉમરે લક્ષ્મી નારાયણ હોય હરિ રામને ભજો તો બેડો પાર છે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારી ભાઈ સારું આપણને ભજન સંભળાવ્યું અને અમે લોકો અત્યારે બસ આગળ નીકળી ગયા છે અને 10:30 11 જેવું થવા આવ્યું છે અને અમે લોકો હવે સુવાની તૈયારી કરીએ અને મળીશું પાછા કાલે નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, અમારા ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો છેક સુધી જોજો અને કાલે જો શક્ય બને તો તમને ગામડાની અંદર ક્યાંક જંગલમાં જાશું તો કંઈક નવીન બતાડશું અને કંઈક મેળવશું, તમને કંઈક નવું નવું જે કંઈ હશે કોશિશ કરીશું. બસ, તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ.